નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા તેમના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોના પરની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેના ભાગરૂપે આજ રોજ પોલીસે મારવાડી ટેકરા પર રહેતા બુટલેગરના ગેરકાયદેસર મૂકેલી કેબિન ઉપર હથોડું ચલાવી દબાણો દૂર કરવામાં આવ્યા છે, જેને લઈને અસામાજિક ગુંડા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં અમુક અસામાજિક તત્વોએ હથિયારો સાથે આતંક મચાવનાર લુખ્ખા તત્વોને સબક શીખવ્યા બાદ સમગ્ર રાજ્ય પોલીસ એક્શનમાં આવી છે, જેમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે રાજ્યમાં 100 કલાકમાં જ અલગ અલગ જિલ્લાઓમાં ગુનાખોરી સાથે સંકળાયેલા લુખ્ખાઓનું લિસ્ટ તૈયાર કર્યું છે, જે પૈકી જે ગુનેગારોએ ગેરકાયદેસર બાંધકામ ખડક્યા હોય કે વીજ ચોરી કરતા હોય તેની સામે પોલીસ એક્શન લેવાનું શરૂ કરી દીધું છે. જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે 19 માર્ચના રોજ તેમના વિસ્તારમાં રહેતા 13 જેટલા અસામાજિક ગુંડા તત્વોના ઘરે ડીજીવીસીએલની ટીમ સાથે વીજ જોડાણોની તપાસ કરી હતી, જેમાં રાજ્યનો કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કિશોરભાઈ કાયસ્થના ઘરેથી અંદાજિત રૂપિયા 3,80,000નો વીજ ઓવરલોડ ઝડપાઈ હતો. જ્યારે આજે શુક્રવારના રોજ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને સાથે રાખીને શહેરના મારવાડી ટેકરા પર રહેતા હનીફ ઉર્ફે અનુ ઇમરાના શાહ દિવાનને ત્યાં પાલિકાની દબાણ શાખા સાથે પહોંચી ગેરકાયદેસર મૂકેલી કેબિન પર હથોડો ચલાવી દબાણમાં આવતી કેબિન તોડી નાખવાની કામગીરી હાથ ધરાઈ છે. પોલીસની એક્શન કામગીરીને લઈને અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Bharuch.